નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા યુસીસીનો જે કાયદો અમલવારીમાં લાવ્યો છે તેના વિરોધમાં વિરોધ પ્રદર્શન સાથે એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહુવા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ આવેદનપત્રમાં સમાજના વિવિધ વર્ગોના લોકો જોડાયા હતા અને આવેદનપત્ર પાઠવી અને તાત્કાલિક આ યુસીસીનો કાયદો રદ કરવા માટેની માંગણી પણ કરવામાં આવી હતી. પ્રાંત કચેરી મહુવા ખાતે આવેદનપત્ર પાઠવી અને ઉપસ્થિત આગેવાનોએ આ કાયદાને કાળો કાયદો અને ફાંસીવાદી કાયદો ગણાવ્યો હતો. તેમજ આ સમગ્ર કાયદો તાત્કાલિક યુદ્ધના ધોરણે નાબૂદ કરવામાં આવે, તેનાથી અન્ય સમાજના અને ખાસ કરીને લઘુમતી સમાજના ધાર્મિક બાબતોમાં દખલરીફ સરકાર કરી રહી હોય તેવો પણ આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવ્યો હતો. તેમજ તાત્કાલિક આ યુસીસીનો કાળો કાયદો પરત લેવા માટેની માંગણી પણ ઉપસ્થિત આગેવાનો દ્વારા આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવેલ હતી. અમારો વિશેષ અહેવાલ.
રોજ મહુવા તાલુકા સેવા સદન ખાતે જે ગુજરાત સરકાર જે ફાસિસ્ટ કાયદો લાવી છે તે અનુસંધાને જે અમને મુસ્લિમ સમાજને જે કુરાન અને હદીસે જે હકૂક આપેલા છે એ હકૂકની અંદર તરાપ મારવા માટે આ કાળો કાયદો લાગુ કરવા ગુજરાત સરકાર જઈ રહી છે. તેના અનુસંધાને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ કાયદાને અમે રદ કરીએ એવી સરકારને અપીલ કરીએ છીએ. ને આને માટે જે સરકારની અંદર જ્યાં બી રજૂઆત કરવાની હોય તે સર્વસંમતિથી બધા હરેક સમાજના લોકો આની અંદર સહકાર આપે અને આ કાયદાને રદ કરે સરકાર, એવી અમારી સરકારને અરજ છે. તો આવા ફાસિસ્ટ કાયદાને હિટલરશાહીથી આ કાયદો લાગુ કરવા માટે સરકાર જે પ્રયાસ કરી રહી છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ કાયદાને નાબૂદ કરવા માટે જે પ્રયત્ન કરવા પડશે તે અમે સર્વ સર્વ સમાજ અમે બધા પ્રયત્નો કરશું.